સારું રુર છે તું કરશે સાથ જય માતાજી મિત્રો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આ ચેનલ ફક્ત તમારા માટે જ કોલવામાં આવે છે એડિટિંગ નું આપવા માટે અને આપણી ચેનલેલમાં ચેનલ માં જોઈન ન થાય તો થઈ જજો તેમાં મારા વિડિયો ફોટા અને વિડિયો આપવામાં આવે છે અને વિડિયો ફૂલ વોચ કરજો તેમાં ચાર અંક પાસવર્ડ રાખેલ છે चैनल को सब्सक्राइब करो पहले हाँ जल्दी करो मुझे पता है कि आप लोग नहीं करते वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते लाल कलर का बटन नहीं से दबाओ जल्दी दबाओ जल्दी दबाओ फ्री मैं शुरू करूँ दबा दो जल्दी दबा दिया घंटी भी दबा देना ठीक है ये बड़ी अच्छी बात कही आप <laughs> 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 જય માતાજી મિત્રો વિડીયોમાં જોયો તેવો ડેમો એવું ટેટસ બનાવવા માટે તમારે અમારી ચેનલની ડિસ્ક્રિપ્શનમાંથી ફૂલ પ્રોજેક્ટ લિંક લઈ લેવાની છે અને તમારે સોંગ અને ફોટો તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી અમારા નવા વિડીયો તમારી કન પોચ વિડીયો ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો ઇન્સ્ટાગ્રામમાં તમે જણાવી શકો છો